નમસ્તે, હું Doctor Kirtan Doshi, સંવેદના હોમિયોપેથિક ક્લિનિક અમદાવાદથી. સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે હાઇપરથાઇરોઇડિઝમ એટલે કે સૂકો થાઇરોઇડ ઉપર વાત કરીશું. તો આ શું કારણથી થાય છે, બેઝિકલી એના શું લક્ષણો આવે, શું એલોપેથિક અને શું ખાસ કરીને હોમિયોપેથિક દવાનો રોલ છે, સાથે આની અંદર શું બેઝિક Report અમે કરાવતા હોય અને શું આની અંદર ડાયટની અંદર આપણે ધ્યાન રાખી શકીએ અને કેવા પ્રકારના યોગા કરી શકીએ, આ દરેક ટોપિક ઉપર આપણે વાત કરવાના છીએ. તો ખાસ કરીને વિડીયો અંત સુધી જુઓ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. તો બેઝિકલી થાઇરોઇડ એ એક પ્રકારની ગ્રંથિ છે કે જે ગરદનના નીચેના ભાગે અને એડમ્સ એપલના નીચેના ભાગે આવેલી ગ્રંથિ છે, જે થાઇરોઇડ હોર્મોન્સ બનાવે છે. તો આ થાઇરોઇડ હોર્મોન્સ કયા છે? તો આ જે ગ્રંથિ છે થાઇરોઇડ, એની અંદર ટી થ્રી અને ટી ફોર બે હોર્મોન્સ બને છે, જેને અમે થાઇરોઇડ હોર્મોન્સ તરીકે ઓળખતા હોઈએ છીએ. આ જે ટી થ્રી અને ટી ફોર હોર્મોન્સ છે એ આખા શરીરનું નિયમન કરે છે, ખાસ કરીને ચયાપચયની પ્રક્રિયા છે. આ ઉપરાંત ઘણા બધા બીજા અંગો ઉપર પણ આની અસર હોય છે. તો માટે જ્યારે કોઈ પણ કારણસર આ થાઇરોઇડ ગ્રંથિ ઓવર એક્ટિવ થઈ જાય, એટલે કે થાઇરોઇડ ગ્રંથિ વધુ પડતું કામ કરવા માંડે, એટલે કે હાઇપર થઈ જાય, થાઇરોઇડ ગ્રંથિનું કામ વધી જાય, તો સાથોસાથ જે થાઇરોઇડ હોર્મોન્સ બનાવે છે એ પણ વધી જાય. તો જ્યારે થાઇરોઇડ હોર્મોન્સ વધી જાય, થાઇરોઇડ ગ્રંથિ વધુ પડતું કામ કરવા માંડે, જેને હાઇપરથાઇરોઇડિઝમ તરીકે અમે ઓળખતા હોઈએ છીએ અને ગુજરાતીમાં આને સૂકો થાઇરોઇડ તરીકે લોકો ઓળખતા હોય છે. તો શું કારણ છે આ થવા માટે? તો પહેલા આપણે એ સમજી લઈએ. કારણની અંદર છે, પહેલું કારણ છે એ છે ગ્રેવ્સ ડિસીઝ. ગ્રેવ્સ ડિસીઝ એટલે કે જ્યારે આપણા જ શરીરની રોગ પ્રતિકારક શક્તિ છે એ આપણા જ શરીરની થાઇરોઇડ ગ્રંથિને નુકસાન પહોંચાડે ત્યારે આ થઈ શકે છે. બીજું કારણ છે થાઇરોઇડ એડિનોમા. એડિનોમા એટલે કે થાઇરોઇડ ગ્રંથિની અંદર ગાંઠો થઈ જાય અને આ ગાંઠ છે એ બિનાઇન હોય, એટલે કે કેન્સરની ન હોય પરંતુ સાદી ગાંઠ હોય, જેના કારણે પણ આ તકલીફ થઈ શકે છે. ત્રીજું કારણ છે એ છે થાઇરોઇડાઇટિસ, એટલે કે થાઇરોઇડ ગ્રંથિની અંદર ઇન્ફ્લામેશન અને સોજો આવે તો જેના કારણે પણ આ તકલીફ થઈ શકતી હોય છે. અમુક કેસની અંદર ચોથા કારણની અંદર જો વધુ પડતું આયોડિન વાળી વસ્તુ અને આયોડિનનો ઉપયોગ કરવામાં આવે તો એક્સેસિવ યુઝ ઓફ આયોડિનના કારણે પણ આ થઈ શકતું હોય છે. તો આપણે હવે જાણીએ કે કોને આ વધુ થઈ શકે અથવા રિસ્ક ફેક્ટર શું છે. રિસ્ક ફેક્ટરની અંદર જનરલી લેડીઝ અને મેલ અને ફિમેલ બંનેને થઈ શકે છે, પરંતુ ઓવરઓલ એવો ડેટા છે કે ફિમેલને આ તકલીફ વધારે થતી હોય છે. બીજું ખાસ કરીને પોસ્ટપાર્ટમ એટલે કે પ્રેગ્નન્સી પછી આ થવાના ચાન્સીસ ઘણા બધા અંશે વધી જતા હોય છે. એટલે કે પોસ્ટપાર્ટમ થાઇરોઇડાઇટિસ વધી જાય અને જેના કારણે હાઇપરથાઇરોઇડિઝમ થઈ શકતું હોય છે. અને ખાસ કરીને ત્રીસથી પચાસ વર્ષની લેડીઝની અંદર આ બીમારી વધારે પ્રમાણમાં જોવા મળતી હોય છે. તો હવે આપણે ખાસ એના લક્ષણો સમજી લઈએ કે જેને હાઇપરથાઇરોઇડિઝમ હોય તો શું લક્ષણો આની અંદર આવી શકે. તો આનું નામ જ છે સૂકો થાઇરોડ, કેમ કે હાઇપરથાઇરોઇડિઝમની અંદર ખૂબ જ વજન ઘટી જાય, એટલે કે દર્દી એવું કે કે ભૂખ તો બરાબર છે અથવા તો ભૂખ પહેલા કરતા ખૂબ વધી ગઈ છે, એટલે ભૂખ વધુ પડતી લાગે છે પરંતુ વજન ખૂબ જ ઘટતું જાય છે. આ એનું મુખ્ય લક્ષણ છે. સાથે વધુ વખતે લેટ્રિન માટે જવું પડે, ડાયરિયા, આની સાથે ખૂબ ગરમીનો અહેસાસ થાય, બિલકુલ ગરમી સહન ન થાય, ખૂબ પરસેવો પરસેવો થાય, હૃદયના ધબકારા વધી જાય, ઘણી બધી વખતે પાલ્પિટેશન્સ થાય, હાથ પગની અંદર ખાલી ચડે, હાથની અંદર કંપવા થાય, ટ્રેમર્સ થાય, ઊંઘ ન આવે, મૂડ ન રહે, હતાશા થાય, નિરાશાનો અનુભવ થાય, આ સાથોસાથ વીકનેસ લાગે, મસલ્સ પેઇન થાય, હાડકાં દુખે, સાંધા દુખે. ઘણી બધી વખતે થાઇરોઇડ ગ્રંથિ ફૂલી જાય તો થાઇરોઇડ જે ગરદનનો ભાગ છે એ ફૂલી જાય અને બીજાને પણ દેખાય, જેને ગોઈટર તરીકે ઓળખવામાં આવે છે. અમુક કેસની અંદર આનું આ કોમ્પ્લિકેશન છે જે થઈ શકે છે. ઘણી બધી વખતે એક્ઝોપ્થેલેમસ એટલે કે આંખનો જે ભાગ છે એ બહાર આવી જાય, જેના કારણે ઘણી બધી વખતે આંખ લાલ થઈ જાય, આંખ ડ્રાય થઈ જાય, મોટી અને ફૂલેલી આંખો લાગે જે બહાર પ્રોટ્રુડ થઈ જાય, તો એક્ઝોપ્થેલેમસ એ હાઇપરથાઇરોઇડિઝમનું એક લક્ષણમાંનું એક છે. સ્કિન ડ્રાય થઈ જાય, વધુ પડતું હેરફોલ થાય, લેડીઝની અંદર માસિકની અનિયમિતતા સર્જાય અને ઇન્ફર્ટિલિટી પણ થઈ શકે છે. તો આ બધા જ લક્ષણો સૂકો થાઇરોઇડ એટલે કે હાઇપરથાઇરોઇડિઝમના છે. બેઝિકલી અમે શું Report આની અંદર કરાવતા હોય? ખાસ કરીને અમે ટી થ્રી, ટી ફોર અને ટીએસએચ કરાવતા હોય, એટલે કે ટી થ્રી અને ટી ફોર હાઇપરથાઇરોઇડિઝમમાં બ્લડની અંદર વધારે જોવા મળે અને ટીએસએચનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળે. આ ઉપરાંત ગરદનની અંદર થાઇરોઇડની અંદર કોઈ નોડ્યુલ્સ તો નથી ને, એ માટે ઘણી બધી વખતે આયોડિન અપટેક ટેસ્ટ અથવા તો સ્કેન થાઇરોઇડનો અમે કરાવતા હોઈએ છીએ. ગ્રેવ્સ ડિસીઝ અથવા તો કોઈ ઓટો ઇમ્યુન કન્ડિશનના કારણે નથી ને, એ માટે અમે ખાસ કરીને એન્ટીબોડી ટેસ્ટ એટલે કે T S I, thyroid stimulating immunoglobulin, T R A B એટલે કે T S H receptor antibody, anti T P O test, thyroid peroxidase antibody. આ જે એન્ટી ટીપીઓ છે એ અમે બંને લીલો અને સૂકો થાઇરોઇડમાં પણ કરાવતા હોઈએ છીએ. અને ચોથો એન્ટીબોડી ટેસ્ટ છે જે એન્ટી થાઇરોગ્લોબ્યુલિન એન્ટીબોડી ટેસ્ટ. જો આ પોઝિટિવ આવે આમાંથી કોઈ, તો મતલબ કે ઓટોઇમ્યુન કન્ડિશન ગ્રેવ્સ ડિસીઝના કારણે આ તકલીફ છે. તો શું આના કોમ્પ્લિકેશન થઈ શકે? જનરલી હાઇપરથાઇરોઇડિઝમના કોમ્પ્લિકેશન ખૂબ વધારે છે હાઇપોથાઇરોઇડિઝમ કરતા. હાઇપરથાઇરોઇડિઝમની અંદર ખાસ કરીને એટ્રિયલ ફિબ્રિલેશન થઈ શકે, હાર્ટબીટ છે એ ઝડપથી ફ્લક્ચ્યુએટ થાય, ખૂબ વધી જાય, ખૂબ ઘટી જાય, અને ખાસ કરીને એના કારણે હૃદય પણ નબળું પડી શકે છે અને હાર્ટ પણ ફેલ થઈ શકે છે. તો એટ્રિયલ ફિબ્રિલેશન, એની સાથે એક્ઝોપ્થેલેમસ, આંખ છે બહાર આવી જાય, ગોઈટર છે, આ ઉપરાંત ઓસ્ટિયોપોરોસિસ છે, હાડકા બધા નબળા પડી જાય, હાડકા બ્રિટલ થઈ જાય, આ બધા જ કોમ્પ્લિકેશન હાઇપરથાઇરોઇડિઝમની અંદર થઈ શકે છે. હવે આપણે મેઇન ટોપિક ઉપર આવીએ કે શું આની અંદર દવાઓ એલોપેથિકની અંદર હોય છે. તો જ્યારે પણ થાઇરોઇડ ગ્રંથિ એનું કામ વધારી દે તો એન્ટી થાઇરોઇડ દવાઓ આપવામાં આવે, એટલે કે જે અમુક સમય સુધી આપણે દવાઓ લઈએ તો એને કંટ્રોલમાં રાખે. મોટા ભાગના કેસીસની અંદર આ દવાઓ આજીવન લેવી પડી શકે છે, પરંતુ આજીવન દવા લેવા છતાં પણ મોટા ભાગના કેસીસની આની આની અંદર આની આડઅસર થતી હોય છે અને આની આડઅસર ખૂબ વધારે થતી હોય છે. સાથોસાથ હૃદયના ધબકારા ઓછા કરવાની પણ દવાઓ લેવી પડી શકે છે. માટે ઘણી બધી વખતે જેઓને અમુક ટાઈમ વર્ષો સુધી દવાઓ લે છે અને આડઅસર સર્જાય છે દવાઓના કારણે, તો ત્યારબાદ થાઇરોઇડ ગ્રંથિ કાઢી નાખવાની એટલે કે થાઇરોઇડોક્ટોમી કરવાની સલાહ અપાતી હોય છે. કાં તો અમુક લોબ એટલે કે અમુક પોર્શન થાઇરોઇડનો કાઢવામાં આવે ઓપરેશન કરીને, કાં તો આખી થાઇરોઇડ ગ્રંથિ પણ કાઢી નાખવાની સલાહ આપવામાં આવતી હોય છે. અથવા તો radio active iodine ablation therapy એટલે કે સ્પેશિયલ પ્રકારની ગોળી અથવા તો લિક્વિડ આપવામાં આવે, તે લીધા બાદ ત્યારબાદ જે થાઇરોઇડ ગ્રંથિ છે એને બાળી નાખવામાં એટલે કે ડિસ્ટ્રક્ટિવ કરી નાખવામાં આવે. પરંતુ આ બંને સર્જરી કર્યા પછી અથવા થેરાપી કર્યા પછી લાંબો ટાઈમ સુધી અથવા તો આજીવન જ આમ તો હાઇપોથાઇરોઇડિઝમ થઈ જાય, એટલે કે આપણે સમજી જ શકીએ કે ઓલરેડી થાઇરોઇડ વધુ કામ કરતું હતું, આપણે થાઇરોઇડ જ આપણે બાળી દીધું, થાઇરોઇડ જ આપણે કાઢી નાખ્યું, તો આજીવન આપણને શરીરની અંદર થાઇરોઇડ ગ્રંથિ નથી તો થાઇરોઇડ હોર્મોન્સની કમી સર્જાશે. પરંતુ શરીરની કામ કરવા માટે તો થાઇરોઇડ હોર્મોન્સ જરૂરી છે, માટે આપણે બહારથી આજીવન કૃત્રિમ થાઇરોઇડ હોર્મોન્સ લેવા પડી શકે છે. જેમ કે હાઇપરથાઇરોઇડિઝમ રિસ્કી છે, પરંતુ હાઇપોથાઇરોઇડિઝમ એટલું રિસ્કી નથી, એના કોમ્પ્લિકેશન ઓછા છે, એનું મેનેજ કરવું ઇઝી છે, માટે એલોપેથિકની અંદર આ દવાઓ કરવામાં આવે છે. હવે એલો હોમિયોપેથિકની અંદર શું આનો રોલ છે એ આપણે સમજીએ. તો શરૂઆતના સ્ટેજની અંદર પ્રોપર થોડોક ટાઈમ હોમિયોપેથિક કરવામાં આવે તો આ બીમારી છે જડમૂળથી મટી શકે છે મોટા ભાગના કેસીસમાં, સિવાય કે જો એડિનોમા ખૂબ મોટું છે અથવા ખૂબ વધુ પડતું એનું પ્રમાણ વધી ગયું છે અથવા લેટ સ્ટેજમાં આવ્યું છે દર્દી, તો બહુ હેલ્પ થતી નથી. પરંતુ જો શરૂઆતના સ્ટેજમાં અમુક ટાઈમ સુધી જો પ્રોપર કરવામાં આવે તો સૂકો થાઇરોઇડમાં હોમિયોપેથિકનો ખૂબ સારો રોલ છે. એટલીસ્ટ હોમિયોપેથિકની અંદર આ હાઇપરથાઇરોઇડિઝમ માટે એકસો તેત્રીસ જેટલી દવાઓ છે.
પણ દવાઓ છે એ ડૉક્ટર દર્દીની પૂરી તાસીરનો અભ્યાસ કરશે, દર્દીનું માનસિક શારીરિક બંધારણ શું છે જેને અમે કોન્સ્ટિટ્યુશનલ તરીકે ઓળખતા હોઈએ છીએ, આ અભ્યાસ કરીને સાથે આ આવવાનું શું રૂટ કોઝ છે, દર્દીને શું સ્ટ્રેસ છે, દર્દીની લાઈફ સ્પેસ કેવી છે, વારસાગત બીમારીઓ, આ બધું સ્ટડી કરીને એક અનુભવી નિષ્ણાંત ડોક્ટર એક દવા નક્કી કરતા હોય છે. પરંતુ કેટલીક કોમન હોમિયોપેથિક દવાઓ યુઝ થાય છે, જેમ કે થાઇરોઇડિનમ છે, આયોડમ છે, નેટ્રમ્યુર છે, સ્પોન્જિયા છે, ફુકસ છે, લાઇકોપસ છે, લેપિસ આલ્બસ છે. ટૂંકમાં હોમિયોપેથિકમાં ખૂબ સારી દવાઓ છે, પરંતુ કોઈ પણ દવાઓ હોમિયોપેથિકની છે એ ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ જ લેવી અનિવાર્ય છે. આ ઉપરાંત આપણે શું ડાયટમાં ચેન્જ કરી શકીએ? તો બેઝિકલી વધુ પડતું આયોડિન વાળી વસ્તુ અવોઇડ કરવાની છે. સાથોસાથ ગ્લુટનની જેને સેન્સિટિવિટી છે તો ઘઉં અને એની પ્રોડક્ટ ઓછી કરવાની છે. વધુ પડતું ફ્રાય ફૂડ છે આ પણ અવોઇડ અમે કરવાની સલાહ આપતા હોઈએ છીએ. આ ઉપરાંત ડેરી પ્રોડક્ટ બંધ કરવાની ઘણી બધી વખતે અમે સલાહ આપતા હોઈએ છીએ. ઓલરેડી આની અંદર મસલ વીકનેસ થાય છે, પેશન્ટને નબળાઈ લાગે છે, તો માટે લીન પ્રોટીન એનો ઇન્ટેક વધારે કરવો એવી અમે સલાહ આપતા હોઈએ છીએ. પ્રોટીનનો ઇન્ટેક ખાસ કરીને વધારવો અને વધુ પડતું ફાઈબર ફૂડ લેવું અને સાથોસાથ હાઇડ્રેશન શરીરને રાખવું, વધુ પડતું પાણી પીવું અને ખાસ કરીને આની અંદર ઓસ્ટિયોપોરોસિસ થાય છે, હાડકાનું ધોવાણ થાય છે, માટે ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ પ્રોપર કેલ્શિયમ અને વિટામિન ડીની ગોળીઓ અથવા સપ્લિમેન્ટ અથવા તો એનો સોર્સ ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ લેવું અનિવાર્ય છે. તો હવે આપણે જાણીએ કે આની અંદર શું યોગા છે. તો આ દરેક યોગા જે અહીંયા બતાવવામાં આવે છે આ બધા જ યોગા માર્ગદર્શન હેઠળ અથવા શીખીને જો કરી શકીએ તો હાઇપરથાઇરોઇડિઝમમાં આપણને આનો આનો પણ રોલ છે. તો proper lifestyle management, diet management, એની સાથે જો હોમિયોપેથિક અને યોગા કરવામાં આવે તો આ હાઇપરથાઇરોઇડિઝમ છે એ શરૂઆતના સ્ટેજમાં જડમૂળથી મટી શકે છે. એના કોમ્પ્લિકેશન્સ આપણે અટકાવી શકીએ છીએ. લાઈફલોંગ દવાઓ અથવા સર્જરીથી પણ મોટા ભાગના કેસીસ શરૂઆતના સ્ટેજમાં ટળી શકે છે. તો જેને પણ જો હાઇપરથાઇરોઇડિઝમની શરૂઆત હોય તો I will suggest કે શરૂઆતના સ્ટેજમાં તમારા ઓળખીતા નજીકના નિષ્ણાત હોમિયોપેથિક પાસે થોડોક ટાઈમ દવા લ્યો તો આ બીમારી કાયમ માટે શરૂઆતના સ્ટેજમાં મટી શકે છે મોટા ભાગના કેસીસમાં. I think that's all enough. Thank you so much. ફરી ક્યારેક મળીશું કોઈક નવા ટોપિક સાથે, કોઈક નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.